નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે ઘણા બધા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. સાવલી નગરના પ્રવેશદ્વાર પર આવેલી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને અને તાલુકા પંચાયત કચેરીના પ્રાંગણમાં આવેલી પ્રતિમા, બંને જગ્યાએ સરદાર સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. દેશના લોખંડી પુરુષ તરીકે જાણીતા અને Gujarat ના પોતીકા પનોતા પુત્ર, જે રાજા રજવાડાઓને એકત્રિત કર્યા, અખંડ ભારતના નિર્માણમાં જેઓની ખૂબ જ મોટી ભૂમિકા છે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ હોય, આજે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે સાવલીમાં પણ નાત જાત અને પક્ષાપક્ષીનો ભેદભાવ ભૂલી સૌ કોઈ એક થયા હતા અને આજે સરદાર સાહેબની પ્રતિમાની પુષ્પાંજલિ અર્પણ કરી ઉજવણી કરવામાં આવી છે. ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓ, હોદ્દેદારો, એસપીજી ગ્રુપ તેમજ પટેલ સમાજના અગ્રણીઓ, નગરજનો સૌ સાવલીનગરના મુખ્ય પ્રવેશદ્વાર પાસે સ્થાપિત સરદાર પટેલની વિશાળ પ્રતિમા પાસે એકત્રિત થયા. જય સરદારના સૂત્રોચ્ચાર સાથે સરદાર સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરી. તેઓના કાર્યકાળમાં દેશની અખંડિતતા માટેના યોગદાનનું સ્મરણ કર્યું. તેઓના સિદ્ધાંતો પોતાના જીવનમાં સમાવવા માટેની અપીલ કરી. તાલુકા પંચાયત કચેરીના પ્રાંગણમાં પણ સરદાર પટેલની પ્રતિમાને સામૂહિક રીતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી.
જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર. 150મી સરદાર જયંતિ નિમિત્તે આજે એસપીજી ગ્રુપ અને સાવલી નાગરિક એકતા સમિતિ દ્વારા પુષ્પાંજલિ અને સૂતરની આંટી પહેરાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. સૌથી વધારે સંખ્યામાં ઉપસ્થિત રહી અને સરદાર પટેલને જે કાર્યોને બિરદાવ્યા, એકતાની જે ભાવના હતી એ આજના લોકોને ધ્યાન દોર્યું અને સરદાર સાહેબના ચારિત્ર અને એમની કાર્ય કરવાની શૈલીની રૂપરેખા લોકોને ધ્યાનમાં લાવી અને આજે સરદાર જયંતિનો પુષ્પાંજલિનો કાર્યક્રમ પૂર્ણ કર્યો.